નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મોટી દુર્ઘટના ટળી. એર ઇન્ડિયાના વિમાનથી પક્ષી ટકરાતા ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. એકસો અઠ્ઠાવન મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. હરિયાણાના એડીજીપીએ ગોળી મારીને આપઘાત કર્યો. આઈએએસ પત્ની હાલ સીએમ સૈની સાથે જાપાનમાં ફરજ પર. ફરી બોમ્બ બ્લાસ્ટથી ધણધણી ઉઠ્યું પાકિસ્તાન. બલુચ આર્મીએ જાફર એક્સપ્રેસ પર કર્યો મોટો હુમલો. પિતરાઈ સાથે લગ્ન મુદ્દે બ્રિટનમાં મોટો વિવાદ. કન્ઝર્વેટિવ સાંસદોના ભારે વિવાદ છતાં પીએમનો રોક લગાવવાનો ઇનકાર. રિઝર્વ બેંક ઓફ india હવે ટ્રાન્ઝેક્શન માટે લાવશે ડાયનામિક બે ફેક્ટર ઓથેન્ટિકેશન. ઓનલાઈન છેતરપિંડી સામે નવું ડિજિટલ કવચ. બિહારમાં એનડીએ બાદ હવે કોંગ્રેસ આરજેડી ગઠબંધનમાં પણ બેઠકો મુદ્દે ખેંચતાણ. સીપીઆઈ એમએલએ ઓફર ઠુકરાવી. અમેરિકન પોલીસની બુદ્ધિનું પ્રદર્શન. પરફ્યુમને ડ્રગ્સ ગણીને ભારતીય નાગરિકને જેલ ભેગા કર્યો, વિઝા પણ થયા રદ. કેબિનેટનો મહત્વપૂર્ણ નિર્ણય. ફાગવેલ તાલુકાનું મુખ્ય મથક કાપડીવાવ ચીખલોડ નહીં પણ ફાગવેલ ફાળવવામાં આવ્યું. કેન્દ્રએ કેજરીવાલને ફાળવ્યો ટાઈપ સાત બંગલો. એક એકરની જમીન પર ઘર, આલિશાન લોન. પવનસિંહ મૈથિલી બાદ વધુ એક સ્ટારની ભાજપમાં એન્ટ્રીની શક્યતા. બિહારના રાજકારણમાં ગરમાવો આવ્યો. સબરીમાલા મંદિરનું સોનું ગાયબ, મોટા કૌભાંડની આશંકા. એસઆઈટીની તપાસના મોટા આદેશ. સુરત પાલિકા તંત્રએ મોટા ઉપાડે નાટ્ય સ્પર્ધા શરૂ કરી. જાહેરાતના અભાવે પ્રેક્ષકો ન મળતા કલાકારોનું થયું અપમાન. વડોદરા નજીક રાણોલીમાં જ ગરબા વખતે એક્સ આર્મી મેન અને પંચાયતના સદસ્ય ઉપર તલવારથી હુમલો, લોકોએ બચાવ્યા. અમદાવાદમાં જાહેરમાં બીભત્સ ચેનચાળા કરનાર યુવકની ધરપકડ કરાઈ. સાથે ડાન્સ કરતી યુવતી કિન્નર હોવાનો ઘટસ્ફોટ થયો. ભારત વિશ્વનું સૌથી ઝડપથી ઉભરતું અર્થતંત્ર રહે છે. વર્લ્ડ બેન્કે જીડીપી ગ્રોથ અંદાજ સુધાર્યો. રોહિત શર્માએ તેર વર્ષ અગાઉ ગિલ માટે કરી હતી ભવિષ્યવાણી. કેપ્ટનશીપ છીનવાયા બાદ પોસ્ટ થઈ વાયરલ. ભારત સાથેની મેચ માટે ઓસ્ટ્રેલિયાની ટીમ થઈ જાહેર. સ્ટાર્કની વાપસી, પાંચ ખેલાડીઓનું પત્તું કપાયું. શુભમન ગિલને ઈચ્છા નહોતી છતાં વનડે કપમાં કેપ્ટન બનાવાયો. રોહિતને હટાવવા મુદ્દે પૂર્વ ખેલાડીઓનો ચોંકાવનારો દાવો આવ્યો સામે. જુબિન ગર્ગના મૃત્યુ કેસમાં નવો વળાંક આવ્યો. સીઆઈડીએ આઠ એનઆરઆઈને સમન્સ પાઠવ્યા, ફક્ત એક જ હાજર રહ્યો. કાર અકસ્માત બાદ વિજય દેવરકોંડાની પ્રતિક્રિયા આવી સામે, કહ્યું કે માથાના ભાગે ઈજા છે પણ ચિંતા કરશો નહીં. બિટકોઇનમાં તેજી આવી, એક લાખ પચીસ હજાર ડોલરને પાર કરી નવી ઊંચી સપાટીએ અટક્યું.
દિલ્હીની વાત, કેજરીવાલ પોતાને બદલે અને ઉદ્યોગપતિને રાજ્યસભામાં મોકલશે. વડોદરા શહેરના ભાયલીમાં આવેલી ટીપી ચોવીસ બીના અઢાર અને ચોવીસ મીટરના રસ્તા ખુલ્લા કરાતા ટ્રાફિકને હવે રાહત થશે. ઇઝરાયલ હમાસ યુદ્ધને બે વર્ષ પૂર્ણ થયા. ટ્રમ્પના શાંતિ પ્રસ્તાવ પર હજુ કેમ છે આશંકા, જાણો તાજેતરની સ્થિતિ. ગિરનારના શિખર પર મૂર્તિ તોડવા મામલે કાર્યવાહી માટે ગાંધીનગરથી નિર્દેશ. યુપીના સીએમ યોગી પણ થયા એક્ટિવ. ચાલાકી કરીને લોન લેતું પાકિસ્તાન જબરું ફસાયું. આઈએમએફે અગિયાર અબજ ડોલરનો હિસાબ માંગ્યો. ટ્રમ્પનું નવું ગતકડું સામે આવ્યું. અમેરિકા ટ્રક પર જ પચીસ ટકા ટેરિફ, નાના વાહનો માટે યુરોપ જાપાન થશે થશે ડીલ. અડતાલીસ કલાકમાં વીસ એન્કાઉન્ટર. યોગીના આદેશ બાદ યુપીમાં ઓપરેશન લંગડા અને ખલાસ થયું શરૂ. કોલકાતાના દુર્ગા પૂજા પંડાલમાં અમદાવાદ પ્લેન ક્રેશની થીમથી વિવાદ, સોશિયલ મીડિયામાં ટ્રોલિંગ થયું. શિલ્પા શેટ્ટીના ઘરે પહોંચી પોલીસ, રૂપિયા સાઠ કરોડની છેતરપિંડી મામલે પાંચ કલાક પૂછપરછ કરી. દેવભૂમિ દ્વારકામાં સામૂહિક આપઘાતનો કેસ સામે આવ્યા. બે બાળકોને ઝેર આપી પિતાએ જીવન ટૂંકાવ્યું. પચીસ વર્ષની મૈથિલી ઠાકુર ભાજપ ટિકિટ આપે તો ચૂંટણી લડવા તૈયાર, બે બેઠકોના નામ આપ્યા. અમેરિકાએ ભારતથી આયાત થતી વસ્તુઓ પર પચાસ ટકા ટેરિફ લગાવ્યો. ભારતે કહ્યું કે આ અન્યાયી અને રાજકીય નિર્ણય છે. આઈએમડીએ ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદ અને પૂર ચેતવણી આપી. અગિયાર ઓગસ્ટ સુધી એલર્ટ કરાયું જાહેર. પ્રધાનમંત્રી મોદી એકત્રીસ ઓગસ્ટે ચીનની મુલાકાતે જશે. એસસીઓ શિખર સંમેલનમાં ભાગ લેશે. આરએસએસના સો વર્ષ પૂરા થયા. મોદી દ્વારા સો રૂપિયાનું નો સિક્કો જાહેર અને જેમાં ભારત માતાની છબી દેખાય. હિમાચલ પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મંડીમાં સરકાર વિરોધી આંદોલન કરાયું શરૂ. નિપા વાયરસ અંગે ડબલ્યુએચઓનું ચેતવણી સંદેશ. કેરળમાં નવા કેસ સામે આવ્યા. ઉત્તરાખંડમાં ભારે વરસાદ બાદ ફ્લેશ ફ્લડ, અનેક લોકો થયા લાપતા. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર વિવાદને કારણે તણાવ વધ્યો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની યુપીઆઈ સેવામાં સાત કલાક માટે ટેકનિકલ રક્ષણકામ, ગ્રાહકોની મુશ્કેલી વધી. ભારતનો સર્વિસ સેક્ટર પીએમ અગિયાર મહિનાના ઉચ્ચ સ્તરે પહોંચ્યો અને નિકાસમાં વૃદ્ધિથી અર્થતંત્ર બન્યું મજબૂત. વેરાવળ ગીર સોમનાથના જિલ્લામાં એક કોરા કોરા ત્રણ માળની ઇમારત ધરાશાયી, ત્રણ લોકોના મૃત્યુ થયા. રાજકોટ નજીક ટ્રક ચાલકે અનેક વાહનોને અથડાવ્યા. પંદર વર્ષીય એક બાળકનું મોત, પાંચ લોકો થયા ઈજાગ્રસ્ત. રાજકોટમાં એક છોકરીને અઢાર મહિનાની વિધિ દરમિયાન ડ્રગ્સ આપીને અસંવૈધાનિક રીતે બંધબેસત અપમાન, ફિલ્મી ભૂમિકા અપનાવવાની ભ્રામક વચન પર કૃત્ય કર્યું.
ગુજરાતી ફિલ્મએ એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોમાં બે એવોર્ડ જીત્યા. શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ અને શ્રેષ્ઠ સહાયક ભૂમિકામાં નામનું બિરુદ મળ્યું. જૂનાગઢમાં જ જૂનામાં જૂનામી અમદાવાદની એર ઇન્ડિયાના ઓફિસમાં લાગી આગમાં ફિલ્મ મેકર મહેશ કાલવડિયાનું થયું કરુણ મોત. રાજ્યમાં પ્રાથમિક શિક્ષકો ચૂંટણી સંબંધિત બીએલઓ કરશે ફરજો પર આપવામાં વિરોધ કરતા કહેશે કે શૈક્ષણિક કાર્ય પર અસર પડશે. મહેસાણામાં દહેજમાં જ રૂપિયા ત્રણસો એંસી કરોડ મૂલ્યના ડ્રગ્સ નષ્ટ કરાયા. રાજ્યમાં ડ્રગ્સ મુદ્દે એન્ટી નાર્કોટિક્સ ટીમ કાર્યરત કરાઈ. અમદાવાદ હાઈકોર્ટે સાયબર ક્રાઇમમાં આપણીની લાંચ માગતા અને એક પોલીસ સહાયક અરજીની અસ્વીકૃતિ કરી. રાજ્યમાં એસ જીએસટી વિભાગે સ્ટોરેરામમાં જ રૂપિયા બાવન કરોડની ચુપ્ત જ આવકનો ખુલાસો કર્યો. વેપારીઓ સામે કાર્યવાહી શરૂ. ગુજરાત સરકાર વિકાસ સપ્તાહ પ્રારંભ કરશે. સાત ઓક્ટોબરથી ચોવીસ વર્ષના વિકાસને સંકલિત ઉજવણી. બાળકોમાં ડાયાબિટીસ વધતી દરખાસ્ત. દસથી ઓગણીસ વર્ષના બાળકોમાં ગુજરાતમાં સૌથી વધુ પ્રસાર. કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર પ્રોજેક્ટમાં વિભિન્ન રાજ્યોની સરખામણીમાં ગુજરાત બીજા સ્થાને પહોંચ્યું. માત્ર દસ દિવસમાં રાજ્યમાં વાહન વેચાણ રૂપિયા તેત્રીસો કરોડથી વધુ. ગાડી અને ટુ વ્હીલરની જોરદાર માંગ. રાજ્ય સરકારે બે વર્ષમાં દરેક ગ્રામ પંચાયતને પીએસીએસ સાથે જોડવાની યોજવાનું એલાન કર્યું. ભારત તેની પ્રથમ બુલેટ ટ્રેન બનાવવા જઈ રહ્યું છે. મુંબઈ અમદાવાદ ધોરણ માર્ગ પર ત્રણસો વીસ કિલોમીટરથી ઘન અને ટેકનોલોજી. દાર્જિલિંગ વિસ્તારમાં ભારે વરસાદ અને ભૂસ્ખલન. ઓછામાં ઓછા ચોવીસ લોકોના મરણ, બચાવ કાર્ય ચાલુ. નવી દિલ્હીમાં વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનું આયોજન. ભારતને બાવીસ પદક મળ્યા, સમાચારોમાં થયા વખાણ. બીસીસીઆઈ અને એક વકીલને સીજેઆઈ પર જૂતા ફેંકવાનો આરોપ લગાવી મોટે ભાગે યોગ્ય વ્યવહારમાં સમયે હટાવવાની કાર્યવાહી શરૂ કરી. પશ્ચિમ બંગાળમાં જ બીજેપી નેતાઓ પર થયેલા હુમલાના મામલે પ્રધાનમંત્રી મોદીએ મોદી વિરોધી ટીએમસી પર તીવ્ર આરોપ લગાવ્યા. ઇન્ડિયા હમાસ વચ્ચે ગાઝા વિવાદ. ઇઝરાયલ અને હમાસ વચ્ચે વિરુદ્ધ પક્ષોના દાવેદારી બદલાવ અડચણો. જીએસટીમાં રાહત બાદ દિવાળી પહેલા ફરી મોટી જાહેરાતની તૈયારીમાં સરકાર. નીતિ આયોગે આપ્યા મોટા સંકેત. રોહિત બાદ હવે સૂર્યકુમાર યાદવને કેપ્ટનશીપ પદેથી હટાવાશે. પૂર્વ ખેલાડીના દાવાથી ફેન્સ ચોંક્યા. ગુજરાતના વર્ગ ચાર કર્મચારીઓને દિવાળીની મોટી ભેટ. સરકારે રૂપિયા સાત હજાર એડહોક બોનસ જાહેર કર્યું. વિજય દેવરકોંડાને નડ્યો અકસ્માત. હાઈવે પર પાછળ ચાલતી કારે મારી ટક્કર. સદનસીબે કોઈ જાનહાની નહીં. હળવદમાં પાછોતરા વરસાદથી ખરીફ પાકને મોટું નુકસાન. તાત્કાલિક સર્વે હાથ ધરી વળતર ચૂકવવાની કરાઈ માંગ. શુભમન ગિલને ઈચ્છા નહોતી છતાં વનડે કેપ્ટન બનાવાયો. રોહિતને હટાવવા મુદ્દે પૂર્વ ખેલાડીઓનો ચોંકાવનારો દાવો.
હું ઈચ્છું છું કે શિખર ધવન મારી સામે ઊભો રહે. એશિયા કપના દુશ્મનાવટ પછી પાકિસ્તાની સ્પિનર અબરાર અહેમદે બેવડા વિવાદને જન્મ આપ્યો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.